એક પાણી પડપડ કરી રહ્યો ને હગું ભારી આવી રહી, કાં જવાનું આનાથી તાનું એમ. પાણી નહીં પડતા તો હગે આવે કોરામ જાય, કોતડા નંદીઓ ભરાય ને નહીં ગટું ગટું ગળે, કાં જવાનું હગવા? એક તો બાથરૂમ જ નહીં હોય, વરહું આવેલા કરવાના. બાથરૂમ હા દેશી લઈને ખાટો ખણા દેવા છે, નહીં કુવો સણા દેવા છે. કુવામાં પાળે હગી લેવાનું બટું બટું કુવામાં નાહી જાય, પણ ખરા ધક્કો વાગી ગયા ત્યારે કુવામાં જાય કેમ એમ નહીં કરાય. એની કરતા કોતડા બરાબર, પણ બાથરૂમ જ કરા દેવા છે.
હું આ હગો હગો કર રહી. હા,
કઈ નહીં, આજના પાણી ભારી પડી રહ્યા, એમ ઝાડા થઈ ગયા રે, હગું ભારી આવા કરે આખો દર.
તે ઝાડા થઈ ગયા તે હા ઉભે બે કોતડા દે હગવા. હા,
પણ ત્યાં પાણી જાય રહી ભારી એમ.
પાણી જઈ રે.
હા,
એ પાણી પાણી બટો બટો હગીને ના આવવાનું, કુલા ધોવાઈ જાય, ધોવાની પડે ડાયરેક્ટ.
અરે એમ નહીં, મન નહીં ગમે હો તાનું એમ.
નહીં ગમે
ખેતરમાં જાય તો ગળે ભારી, એની કરતા તું દેશી બી લઈને ખાડો કરાવ દે ને બાથરૂમ કરી દઈએ આપણ.
તે ખાડામાં પાણી ભરાઈ જાય તે
ખાડામાં નહીં ભરાય, આપણ ધોવાઈ જાહે.
ધોવાઈ જાય.
હા,
હા, એને કરતા કોતેડું બરોબર છે. ખાડામાં તાનું ત્યાં ભરાઈ રહે ખાડો
કોતેડું કઈ નહીં, બધા ભાળે ભારી બહાર હગવા જાય.
ભાળે.
હા, અને પેલા મકોડા આપણ જાય ને બહાર હગવા, તે મકોડા ખાતે જાય આપણે અહીં ત્યાં ઘેર ત્યાં, અને પાછા આવીએ ને ત્યારે પાછા લોટમાં આપણે બહે, આપણી ખાતે આવે ને પાછા આપણે ખાવાના બહે, તે આપણું માંદા પડી ગોમા બહીને આવીને ખાવામાં બહે.
હા હા, પાછા ખાવાના બહાર. પણ પેલા બાથરૂમમાં તો નહીં આવીને બહી રે?
અહીંયા નહીં આવે, એમાં ભરાય જ નહીં બાથરૂમમાં.
નહીં આવે બાથરૂમમાં, નહીં ભરાય,
હા, તે તું દેશી વાળાને ફોન કર, તે કપડ કુવાની ખાડો કરી દઈ.
ખાડો કરી દે.
હા, એક તો ઝાડા થઈ રહ્યા, કેવું કેટલુંક દોડવાનું એના પાણીમાં ત્યાં.
કઈ નહીં, તે ખાડો કરી દે. પણ આના પાણીની જેસીબી કાં આવે તે ખાડો કરી દે.
એ ગમે આપણ રોડ પાકો રે તને નકળી આવે છે દેશી. એ હું ગંદાઈ રહ્યો હતો,
હવે હું ગંધાઈ રહી?
કઈ ગંદાઈ જાણ ખાટું ખાટું ગંદાયા. હમ હમ કીધું પાદ્યો તું
હું ખાટો ખાટો ગંધાઈ? કોણ પાદ્યો? હું કા પાદ્યો હે? તું તન હગુ આવી રે મન
તે હું નહીં પાદી રે, પણ તું પાદી એમ લાગે મને.
ખાસ તો પાદ્યો હે, તન હગુ આવી રે મને હકી રે હવે
તે ની પાદી હું એમ મારે માથે કે કેમ પાડ દીધું?
એમ. હું ધવડે હકી નહીં રે, હું ધવડે હકી નહીં.
એ પગ લેવા પાદે હતી મેં સાંભળી હોવડે હારું.
હું પાદ્યો તી તે સાંભળી.
હા, અને મમતા મારે માથે પડે તું પાદે કે હગુ આવી, મને ઝાડા થઈ રહ્યા, કઈ પાદું સલ્યું આવે કઈ
ઝાડા થઈ રે તો બી પાદું આવે કે વાત કરે?
નહીં આવે પાદું, જિંદગીમાં નહીં પાદું હું.
નહીં પાદે.
હા, તું ભારી પાદે, રાતના સુધી ભારી પાદે,
એ રાતનો પાત તો હે ખૂટો જઈને કદાચ એમ કે દાડે થોડો પાતતા હે.
દાડે રાતની ખાન દાડે આવી જાય તને, કાયમ જ પાદે છે તું, ખાતી વખત કે બાતી વખત ગમે તે.
હવડે પણ હવડે હગી આવ્યો હું, ગમે ત્યારે પાત દે. અરે
ટેવ જ પડ રહી તારી, મને કોઈ તને ભાળ તે
પણ મન હગું નહીં આવ્યું, તને આવ્યું તો કદાચ તું પાદ્યો હે એમ, હું નહીં પાદ્યો એમ.
હું નહીં પાદી, મને ખાલી હગું આવી બાકી પાદું નહીં.
નહીં પાદ્યો, કઈ નહીં, હું પાદ્યો હે એમાં હું થઈ જવાનું હતું.
લો દે અદર કરે તે મેં ભાળ્યો પાદ્યો તી તું.
ભલે હંસા કુલોત કે મદર થઈ ગયો હે આખો એમ.
હા, તું પાદવા ગયા તેમાં એમ.
પાદ્યો કે તું મદર થઈ ગયો.
હા હા, અદરે થઈ ગયો કુલો.
એવું જોર માંડી ને.
કંઈક શરમ રાખજે બૈર હૈયાની કે ના મનકો આવીને પાદી નથી દેતું હો કે મારા માથે નથી પાડ દેતું એ પાદી એમ કરી.
એમ હજુ કઈ પાતતા ભાળ લાખી કઈ મનખવા યાદ દેખ લે હોય માણા કદાચ પાત નાખે.
ફેર તું પાદે ને તે મારા માથે પડી જાય એમ કહીને આપણે ભેગા રહ્યા હોય તેના કે કે ઓવે પાદી એમ થાય કે.
એમ તારે માથે પડી જતા સલુલ તું મારા માથે નહીં પડે.
આનું મન શરમમાં પડે કીધું.
તને શરમ પા પડે?
હા.
આની શરમ આવે એમાં.
કઈ સાલું હગી આવું. પાણી આ બેગી કરી ગયા છે, હગી આવવા દે મને.
હા, હગ્યા. હગ્યા જા ફટાફટ, થોડાક સાટા ઓછા પડી ગયા છે. હગ્યા.
ઝાડા થઈ ગયા છે ઓકે.
હો હો, હગ્યા. આ પોતે હગીને પાદે ને જઈ રહીને મારું નામ પાડીને નાખી એમ. મને થોડુંક પાદ લેવા દે.